વિશ્વનું સૌથી મોટું વન્ય જીવન પુનર્વસન કેન્દ્ર વંતારા શહેરોમાં ચર્ચાનો વિષય છે. કારણ એ છે કે સુપ્રીમ કોર્ટે અનંત અંબાણીના વંતારા વિશ્વ કક્ષાના બચાવ અને પુનર્વસન કેન્દ્ર તરીકે પ્રશંસા કરી. તાજેતરમાં વંતારા પરના કેટલાક આરોપો પર સુપ્રીમ કોર્ટની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ, જેમાં ત્રણ વરિષ્ઠ ન્યાયાધીશોનો સમાવેશ થાય છે, તેમણે 3 દિવસ માટે વંતારા મુલાકાત લીધી હતી અને હાથી, સિંહ, એલિગેટર્સ અને સાપ અને જંગલી મેકો સહિત 2000 પ્રજાતિના પક્ષીઓ અને પ્રાણીઓની સારવારની તપાસ કરી હતી. ઉચ્ચ તકનીકી તબીબી સુવિધાઓ સાથે વંતારા જંગલી પ્રાણીઓની સારવાર માટે પ્રાચીન આયુર્વેદિક પદ્ધતિઓનો ઉપયોગ કરી રહ્યું છે. અનંત અંબાણીએ 3500 એકરમાં ફેલાયેલા જંગલી પ્રાણીઓ અને લીલાછમ જંગલ માટે જે પ્રકારની સુવિધાઓ ઊભી કરી છે તેનું વિશ્લેષણ કર્યા પછી આપણા માનનીય સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશે ખૂબ જ ખુશ થયા. વંતારા સામેના તમામ દાવાઓ ફગાવી દેવામાં આવ્યા છે અને કોર્ટે કેટલાક વિકાસ વિરોધી ગેંગને સારી રીતે સલાહ આપી છે. આપણા દેશમાં કેટલીક સારી ઘટનાઓ બનવા દો. વંતારા ખરેખર એવી જગ્યા છે જેના પર આપણે બધાએ ગર્વ લેવો જોઈએ, કારણ કે તે ફક્ત એક જંગલી પ્રાણી હોસ્પિટલ અને બચાવ કેન્દ્ર નથી, તે આપણી ભારતીય દર્શન વસુધૈવ કુટુંબમ પ્રતીક છે. તમારો શું મતલબ છે તે મને કોમેન્ટમાં જણાવો.